પાટણ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની હોય તેમ પાટણ શહેરના નાક સમાન ગણાતા દોશીવટ બજારથી હિંગળા ચાચર, બગવાડા દરવાજા સહિતના મુખ્ય બજારના માર્ગો ઉપર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન ચક્કાજામ ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે આ ટ્રાફિકની સમસ્યાને લઈને એકસો આઠ એમ્બ્યુલન્સને પણ પાટણના મુખ્ય બજારોમાંથી પસાર થવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી સામે બુદ્ધિજીવી નગરજનોમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના કાર્યક્ષમ અને નિષ્ઠાવાન એવા પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગને પાટણમાં રોજિંદા ટ્રાફિકના નિયમો જળવાઈ રહે તે માટે અને ટ્રાફિકનો સરેઆમ ભંગ કરતા લોકો સામે તેમજ પાટણ શહેરમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવા માટે સત્વરે આદેશ કરવામાં આવે તેવી પાટણ નગરજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. પાટણ શહેરના નાક સમાન ગણાતા એવા દોશીવટ બજારથી હિંગળા ચાચર અને બગવાડા દરવાજા સુધીના મુખ્ય બજારના ચહલપહલવાળા જાહેર માર્ગ ઉપર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન માથાના દુખાવા સમાન ટ્રાફિકની સમસ્યા અંગે જાણવા મળતી હકીકત મુજબ, પાટણ શહેરમાં બે હજાર પાંચની સાલમાં પાટણ શહેરમાં અંદાજિત પાંચથી છ હજાર જેટલી ઓટો રિક્ષાઓ પેસેન્જરોને લેવા લાવવા માટે ફરતી હતી.